મતદાન અને મતગણતરી નારેબાજી દ્વારા આપના ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મમાં અલગ અલગ છ વાંધા ઉઠાવ્યા ઉમેશ મકવાણાએ એક દિવસ સમય માંગી સવારે વાંધા સામે પોતાનો પક્ષ રજૂ કર્યો જેમાં ભાજપના વાંધા ટકી શક્યા નહીં અને અંતે ઉમેશ મકવાણા ફોર્મ માન્ય રખાયું ફોર્મ રદ થવાની અણી પર આવ્યા બાદ માન્ય રહેતા કાર્યકરોમાં જોરદાર ઉત્સાહ જોવા મળ્યો આ તરફ પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ચૂંટણી પ્રચાર તેજ કર્યો પ્રચાર દરમિયાન માંડવિયાને મળ્યો પત્ની નો લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારો પ્રચારની ગતિ વધારતા જાય છે ઉમેદવારો પોતાના આગવા અંદાજમાં પ્રચાર કરીને મતદાતાઓને રીજવવાનો પ્રયાસ કરે છે ત્યારે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાને પ્રચાર દરમિયાન મળ્યો પોતાના પત્નીનો સાથ મનસુખ માંડવિયાએ ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો અને ચૂંટણી પ્રચારમાં મનસુખ માંડવિયાના ધર્મપત્ની પણ જોડાયા ભારત દેશમાં નારીને નારાયણી કહેવામાં આવે છે આ કહેવતને ખરા અર્થમાં પોરબંદર લોકસભા સીટ

તે બાબતે અને સ્ત્રી સશક્તિકરણ વિશે મહિલાઓને માહિતગાર પણ કરી રહ્યા છે એમના પત્ની જોડાયા છે અને સમગ્ર ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર અર્થે જતા માંડવિયાને ને લોકો ફૂલડે વધાવતા નજરે પડ્યા વલસાડ ડાંગ લોકસભા બેઠક પર પ્રચાર પૂરજોશમાં વાપીમાં ભાજપમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય નો આરંભ થયો રાજ્યની સૌથી છેલ્લી એવી વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો છે બંને પક્ષ મતદારોની રીઝવવા તમામ પ્રયાસો કરી રહી છે ત્યારે ભાજપ દ્વારા શહેરી વિસ્તારોમાં હવે પોતાની હાજરી સૂચક રીતે દર્શાવવા પ્રયાસ થઈ રહ્યા છે આ ઔદ્યોગિક નગરી વાપીમાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો આરંભ કરવામાં આવ્યો રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ભાજપના ઉમેદવાર ધવલ પટેલના પ્રચાર માટે આ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો વાપીમાં આરંભ કરાવ્યો આ પ્રસંગે વલસાડ જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સૌથી મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લો આદિવાસી વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં વહેંચાયેલો છે અતિ આદિવાસી બહુમતી વિસ્તાર ધરાવતા જિલ્લામાં મોટાભાગે પાર્ટીઓ આદિવાસી વિસ્તારો પર વધારે જોર મુકે છે કે પરિણામો શહેરી વિસ્તારના મતદારો નક્કી કરતા હોવાથી બંને પાર્ટીઓ શહેરી વિસ્તારમાં પોતાની હાજરી સૂચક રીતે દર્શાવવા અવનવા પ્રયાસ કરે છે જેના ભાગરૂપે ભાજપ જિલ્લાના સૌથી મોટા શહેર એવા વાપીમાં ચૂંટણી કાર્યાલયની શરૂઆત કરી હતી આ કાર્યાલયથી નાણામંત્રીની આગેવાનીમાં વાપી અને આસપાસના વિસ્તારમાં ભાજપના ચૂંટણી પ્રચારનું સંકલન કરવામાં આવશે અને કાર્યકર્તાઓ ઘરે ઘરે જે ભાજપ ઉમેદવાર ધવલ પટેલ માટે ચૂંટણી પ્રચાર કરશે કાર્યાલયના આરંભ વખતે નાણામંત્રી કનુભાઈ આ વખતે પણ વલસાડ બેઠક પર ભાજપ જંગી લીડ દીધી છે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો વલસાડના કપરાડામાં નકશા કલેક્ટરનું મહત્વનું નિવેદન કહ્યું વાયરલ નકશો અને દાવા પોકાર કપરાડા વિસ્તારમાં વાયરલ થયેલા એક નકશાએ ચર્ચાનું બજાર ગરમ કર્યું વાયરલ નકશામાં કપરાડા વિધાનસભા મત વિસ્તારમાંથી સરકાર દ્વારા મોટી નહેરનો પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે અને આ વિસ્તારમાંથી રેલવેની લાઇન પણ પસાર થવાની હોવાનો એક નકશા સાથે દાવો કરવામાં આવી રહ્યો હતો જો કે આ સમગ્ર મામલે તપાસની માંગ થઈ હતી આ દરમિયાન કલેક્ટરે આ મામલાને ગંભીરતાથી લીધો અને જણાવ્યું કે વાયરલ થયેલો નકશો અને દાવા બંને ખોટા છે લોકોને ભ્રમિત કરવા સોશિયલ મીડિયામાં અફવા ફેલાવવામાં આવી રહી હોવાનું કલેક્ટરે જાહેર કર્યું તેઓએ લોકોને એવી પણ અપીલ કરી કે આ નકશાને સાચો માનીને લોકો ભ્રમિત ન થાય મહત્વનું છે કે નકશો વાયરલ કરીને એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે રેલવે અને નહેરને કારણે આજે હજારો આદિવાસીઓના ઘર અને જમીન સંપાદન કરવામાં આવશે

બોટાદ વિધાનસભા વિસ્તાર ભાવનગર લોકસભા ક્ષેત્રમાં આવે છે ત્યારે ભાવનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર નિમુબેન માંભણીયા માટે રાજ્યના મંત્રી કુંવરજી બાવળીયાએ બોટાદમાં પ્રચાર કર્યો બોટાદના ઝૂટીકડા ગામે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયાની ઉપસ્થિતિમાં કોળી સમાજનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો કાર્યક્રમમાં કોળી સમાજના આગેવાનો કાર્યકરો જોડાયા અને તમામને નિમુબેનનું મત આપવા બાવળીયાએ અપીલ કરી મહેસાણામાં કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર બાદ ભાજપના ઉમેદવાર પણ ભુવાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા મરૂન રંગના જબ્બામાં જે ભાઈ છે તે સામાન્ય નાગરિક નથી પરંતુ મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ છે હરિભાઈનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે તેમણે મહેસાણાની શ્રીપાલ સોસાયટીમાં માતાજીના રમેલમાં હાજરી આપી હતી અને ભુવાજી પર પુષ્પ વર્ષા કરી તેમના આશીર્વાદ પણ લીધા હતા બીજી તરફ વાત તો એવી ચાલી રહી છે કે નેતાજી હવે ચૂંટણી જીતવા ભુવાજીના શરણે પહોંચી રહ્યા છે

બરાબર એ જ સમયે બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે રામજી ઠાકોરનું સમર્થન કરવાની અપીલ કરી અન્ય એક વક્તાએ તો ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોને અપીલ કરી કે જ્યારે આપણા હક અધિકારની વાત આવે ત્યારે કોઈ કસર રાખવાની થતી નથી આ બધું ચાલતું હતું અને ભાજપના ઉમેદવાર અને ઋષિકેશ પટેલ સાંભળી રહ્યા હતા મંચ પર રામજી ઠાકોરનું પાઘડી પહેરાવીને સમર્થન પણ કરાયું ભરતજી ઠાકોરે રામજી ઠાકોરને ખુલીને સમર્થન કરવા અપીલ કરી એ સમયે રાજકીય ભાષણ ન કરવા જોઈએ એવી કોઈએ ટકોર પણ કરી પ્રાથમિક સુવિધાથી વંચિત વડોદરાની 15 સોસાયટીના રહેશોની ચૂંટણી બહિષ્કારની ચુટણી નજીક આવતા લોકોને આશા હોય કે તેઓ મત આપશે અને તાજી પ્રાથમિક સુવિધાઓ બજારશે પરંતુ વડોદરાના કરેલી બાગમાં 15 સોસાયટીના રહીશો એટલી હદે કંટાળ્યા કે ચૂંટણીનો બહિષ્કાર નિચિમકી ઉચ્ચારી દીધી નાગરિકોએ વિરોધ દર્શાવતા બેનર સાથે પોતાની નારાજગી વ્યક્ત કરી સ્થાનિકોના મતે છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા ડ્રેનેજ અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ આપવામાં પણ પ્રશાસન નિષ્ફળ સાબિત થયું છે જનતાના જે પ્રતિનિધિઓને આજ દિવસ સુધી મત આપ્યા તેના બદલે કંઈ જ ન મળ્યું રોષે ભરાયેલા સ્થાનિકોએ કહ્યું કે વોટ વેડવવા કરતાં ચૂંટણી બહિષ્કારનો માર્ગ યોગ્ય છે જ્યાં સુધી મ્યુનિસિપલ કમિશનર લેખિત બાહેદરી નહીં આપે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે મહત્વનું છે કે આ વિસ્તારમાં લોકો રસ્તા ડ્રેનેજ સ્ટ્રીટ લાઇટ સહિતની સ્થાનિક સુવિધાઓથી વંચિત છે દર વખતે ચૂંટણી આવે ને અહીંના લોકોને આશા જાગી કે હવે તો સુવિધા મળશે જ પરંતુ આ વખતે તો તેઓ ચૂંટણી પહેલાં જ ધુઆપુઆ થયા અને મતદાન નહીં કરીને ચૂંટણી બહિષ્કારનો માર્ગ અપનાવ્યો ચૂંટણીને લઈને અમદાવાદમાં તૈયારીઓ પૂરજોશમાં મતદાર માટે છવ્વીસ લાખથી વધુ શાહીની બોટલો તૈયાર કરાઈ આગામી સાત મે રોજ ગુજરાતમાં યોજાવાનું છે મતદાન જેને લઈ અમદાવાદ જિલ્લા વહીવટી પ્રશાસને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવાનું શરૂ કરી દીધું છે ત્યારે આજે આપને અમે મતદાન પહેલા આંગળી પર લગાવવામાં આવતી સ્યાહી વિશે જણાવીશું શું તમે જાણો છો કે આ સ્યાહી ઉપયોગ કેમ કરવામાં આવે છે આ સ્યાહીની શું વિશેષતાઓ છે બોગસ વોટિંગ ન થાય તે માટે અવિલોપ્ય સ્યાહી ઉપયોગ કરવામાં આવે છે ચૂંટણી પંચે કર્ણાટકની મૈસૂર પાઇન્ટ્સ એન્ડ વાર્નિક લિમિટેડને સ્યાહી બનાવવાનો અધિકાર આપવામાં આવ્યો છે ભારત સહિત ઘાના મલેશિયા દક્ષિણ આફ્રિકા સહિત પચીસ દેશમાં આ સ્યાહી મોકલવામાં આવે છે આ સ્યાહીમાં સિલ્વર નાઇટ્રેટ નામનું કમ્પાઉન્ડ આવે છે જે અલ્ટ્રાબાયોલેટ લાઇટ કે પછી સનલાઇટ સાથે રિએક્ટ કરે છે બે થી ચાર સપ્તાહ સુધી આંગળી પરથી રંગ નીકળતો નથી કોઈ વ્યક્તિ એક વખત મતદાન કરી શકે તે માટે સ્યાહીનો ઉપયોગ કરવામાં આવે છે અમદાવાદના ડેપ્યુટી કલેક્ટરે અંગે માહિતી આપતા જણાવ્યું કે આ વખતે સ્યાહી બનાવતી કંપનીએ લોકસભાની ચૂંટણી માટે છવ્વીસ લાખથી વધુ બોટલ તૈયાર કરી છે મતદાન વખતે આ સ્યાહીનો ઉપયોગ કરવામાં આવશે આણંદના ઉમરેટ પંથકમાં દીપડાનો આતંક પશુનું મારણ કરતા ફફડાટ ફેલાયો ઉમરેટના ગ્રામ્ય વિસ્તારમાં સન્નાટો છવાયેલો છે અહીંના સુરેલી ગામ નજીક દીપડાએ એવો તો આતંક મચાવ્યો કે લોકોમાં ભયનો માહોલ છવાયો સુરેલી ગામના સીમ વિસ્તારમાં કેટલાક દિવસોથી દીપડાના આંટા ફેરા હતા આ વિસ્તારમાં દીપડાના પગલા પણ દેખાયા હતા આ દરમિયાન વહેલી સવારે સીમ વિસ્તારમાં પશુનું મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો અગાઉ પણ દીપડાએ ત્રણ બકરીઓનું અહીં મારણ કર્યું હતું હવે ફરી પશુનું મારણ કરતા લોકોમાં ડર ફેલાયો છે એક તરફ વારંવાર દીપડાની હાજરી હોવા છતાં બીજી તરફ વન વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી અન્ય એક પશુનું મારણ કરતા અહીં પશુપાલકો પોતાના માલ ઢોરને ઘરમાં જ રાખવા મજબૂર બન્યા છે દીપડાના ડરથી ખેડૂતો ખેતરે જતા પણ ડર અનુભવી રહ્યા છે સુરેલી ગામ અને આસપાસના વિસ્તારના સ્થાનિકોએ દીપડાને ને વન વિભાગને અપીલ કરી છે પાણીની ભંગાણ સર્જાતા રસ્તા પર પાણી પાણી લોકોમાં ભારે રોષ એક તરફ લોકો પાણી માટે ટળવળે છે ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગર માં ભર ઉનાળે ચોમાસા જેવો ઘાટ ઘડાયો અહીં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું અને રસ્તા પર પાણીનો વેડફાટ થયો સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ નજીકના આ દ્રશ્યો છે મોડી રાત્રે પાઇપલાઇનમાં ભંગાણ થતા રસ્તા પર પાણી ફરી વળ્યા સુરેન્દ્રનગર વડવાણ રોડ પર આવેલા બસ સ્ટેન્ડ નજીક પાઇપલાઇન તૂટી જતાં હજારો લિટર પાણી રસ્તા પર વહી ગયું બસ સ્ટેશન પરના મુખ્ય રસ્તા પર તેમજ નજીકમાં આવેલ પેટ્રોલ પંપમાં પણ પાણી ઘૂસી ગયા હતા શહેરના મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી એક તરફ શહેરના અનેક વિસ્તારમાં અનિયમિત અને અપૂરતા પાણી વિતરણની ફરિયાદ અને બીજી તરફ હજારો લિટર પાણીનો વેડફાટના આ દ્રશ્યો પાણીનો વેડફાટ થતા તંત્ર સામે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો

દારૂ લાવનારે દારૂ છુપાવવા માટે અનોખી રીત વાપરી હતી પરંતુ બુટલે બુટલેગરોની તરકીબ જિલ્લા એલસીબી આગળ ફેલ થઈ ગઈ મંજુસર પાસેથી પોલીસે દારૂના જથ્થા સાથે ટેન્કર જપ્ત કર્યું જેમાંથી એલસીબીએ વિદેશી દારૂ ટેન્કર મળી કુલ પિસ્તાલીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ પકડી પાડ્યો દારૂના મોટા જથ્થા સાથે ડ્રાઈવર પણ પકડાયો આ ટેન્કર વાપીથી નીકળ્યું હતું અને જામનગર ડિલિવરી કરવાની હતી રાજ્યના કેટલાક વિસ્તારોમાં તોફાની તત્વો બેફામ બન્યા ગાંધીનગરમાં એલસીબી જવાન પર હુમલો કર્યો ગાંધીનગરમાં અસામાજિક તત્વોએ રીતસર આતંક મચાવ્યો ગાંધીનગર એલસીબીમાં માં ફરજ બજાવતા કર્મી પર